Hello and welcome to Food Mantra by Surbhi Vasa. Navratri નજીક આવે ને એટલે બધાને એમ થાય કે અમે ડાયટ કરીએ અને એકદમ સરસ દેખાઈએ અને એની સાથે મસ્ત મજાના ગરબા પણ કરી શકીએ, કારણ કે પતલા થઈ જઈએ તો આપણે ગરબા સરસ રમી શકીએ છીએ, એવો બધાને ભ્રમ હોય છે. પણ ખરેખર એવું નથી હોતું. જો તમે 15 દિવસ પહેલાંથી જ ડાયટ ચાલુ કરી દો ને તો જ્યારે નવરાત્રિ આવે ને ત્યારે તમને બહુ જ થાક લાગે છે. તો આજે હું એના માટે તમને સ્પેશિયલ ટિપ્સ આપીશ. તો સૌથી પહેલાં શું કરવાનું છે કે 15થી 20 દિવસ પહેલાં તમારે એક ડાયટ પ્લાન તૈયાર કરી લેવાનું છે, જેમાં સારા એવા પ્રમાણમાં પાણી, એટલે કે તમારી બોડીમાં પાણીનું પ્રમાણ સરસ રહેવું જોઈએ, ડ્રાયફ્રૂટ્સ તમારે સરસ રીતે ખાવું જોઈએ, એની સાથે ફ્રૂટ્સ, વેજીટેબલ્સ એ બધા ઇન્ક્લુડ કરી અને તમારે એકદમ હેલ્ધી તમારું ડાયટ પ્લાન તૈયાર કરવાનું છે. આ બધાનો સમાવેશ થવો જોઈએ. દૂધ, દહીં અને રોજ જમવું પણ જોઈએ. એવું નહીં કે તમે જમવાનું સ્કીપ કરી દો. જમવાનું સ્કીપ કરશો ને તો બોડીમાં ફેટ ઓગળવાને બદલે તમારા જે સ્નાયુ કે મસલ્સ છે ને એની અંદરમાં એને જે ટોન થયેલા હશે કે મસલ્સમાં જે રહેલું હશે ને તત્વ એ દૂર થતું જશે અને એના કારણે તમારું શરીર ઢીલું પડી જશે અને તમને થાક લાગશે. એટલે આ બધી જ વસ્તુનું ઇન્ટેક ચાલુ કરી દેવાનું છે. જો તમે ન લેતા હો તો ખજૂર છે, અંજીર છે, ડ્રાયફ્રૂટ છે, એટલે કે બદામ, પિસ્તા અને કાજુ. કાજુ તમે ઓછા પ્રમાણમાં લઈ શકો છો, પણ એના બદલે અખરોટ લઈ શકો છો. કાજુ અને કાજુના બદલે બદામ અને અખરોટ, આ ચાર વસ્તુનું રોજ સેવન કરવાનું. એની સાથે ફ્રૂટ્સ, રોજ બે ટાઈમ ફ્રૂટ્સ લેવાના. અત્યારે જે સિઝનમાં ફ્રૂટ આવતા હોય ફ્રૂટ લેવાના. વેજીટેબલ્સ એટલે કે સલાડ લ્યો, ભાજી સરસ આવતી હોય તો ભાજી પણ લ્યો. તો આ રીતે તમે તમારા ડાયટ પ્લાનને ફોલો કરી શકો છો. અને સાથે તળેલો ખોરાક અવોઇડ કરો અને એની સાથે લાઇટ ખોરાક, હળવો ખોરાક લો અને ખાસ કરીને બપોરે સરસ રીતે જમો, સવારે નાસ્તો પણ ખૂબ સરસ રીતે કરો અને સાંજનો જે તમારો ડિનર છે એકદમ લાઇટ કરી નાખો અને એ ડિનરને થોડું વહેલું કરી નાખો. એટલે કે જો તમે 8 વાગે જમતા હો તો એના બદલે તમે 7 વાગે જમી લો. વહેલા જમી લેશો તો તમારું પાચન પણ સરસ રીતે થશે અને પાચન થવાના કારણે વધારાની ફેટ છે એ પણ ઓગળવા લાગશે. તો આ રીતે તમે તમારું ડાયટ પ્લાન 15 દિવસ પહેલાંથી ફોલો કરવાનું ચાલુ કરશો તો જ્યારે નવરાત્રિ આવશે ત્યારે તમારામાં ખૂબ જ સારા એવા પ્રમાણમાં એનર્જી રહેલી હશે અને તમે નવે દિવસ સરસ રીતે ઝૂમી શકશો, ગરબા ગાઈ શકશો. અને જ્યારે નવરાત્રિ શરૂ થાય ને ત્યારે પણ ઉજાગરા બહુ થતા હોય છે, ખાવા પીવામાં કંઈ ધ્યાન નથી રહેતું હોતું, તળેલો ખોરાક ખવાઈ જતો હોય છે, બહારનો ખોરાક ખવાઈ જતો હોય છે. તો ત્યારે ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું કે પાણીનું ઇન્ટેક ખૂબ વધારી દેવાનું, એટલે કે બોડીને હાઇડ્રેટ રાખવાની. અને એનું કારણ છે કે આપણે ગરબા કરીએ ત્યારે ખૂબ સારા એવા પ્રમાણમાં પરસેવો થતો હોય છે અને એના કારણે બોડીમાંથી પાણી નીકળી જતું હોય છે. તો તમે એમાં લીંબુનું પાણી છે, ગોળનું પાણી છે. ગોળનું પાણી પણ ખૂબ જ હેલ્ધી છે. લીંબુના પાણીમાં સાકર અને લીંબુનું પાણી લેવાનું, ખાંડના બદલે સાકરનો ઉપયોગ કરવાનો, તો શરીરને ઠંડક આપે છે અને ગોળનું પાણી પણ શરીરને ઠંડક આપે છે અને સાથે સાથે ખૂબ સારી એવી એનર્જી પણ આપે છે. અને ગોળમાં તો આયર્નનું પ્રમાણ ખૂબ જ સારું રહેલું છે, એટલે તમને એનર્જી પણ બહુ જ સારી મળશે. એટલે ગોળનું પાણી બનાવીને એની અંદર તમે થોડા લીંબુના ટીપા નીચોવી લેશો લીંબુ નીચોવીને પીશો ને તો બહુ જ સરસ લાગશે. અને જ્યારે ગરબા કરવા જાઓ ને ત્યારે પણ તમે ઠંડા પીણા, એટલે કે કોક કે એવું કંઈ પણ ઠંડા પીણા પીવાના બદલે આવી રીતે ગોળનું પાણી કે લીંબુનું પાણી જો તમે પીશો ને તો બહુ સરસ રીતે એનર્જી તમારી ટકી શકશે. એના સિવાય જ્યુસ છે, ફ્રૂટ્સ છે, એનું પ્રમાણ પણ ખૂબ જ સારું એવું વધારી દેવાનું છે નવરાત્રિ દરમિયાન. અને નવરાત્રિમાં આપણે ઉજાગરા થતા હોય એના લીધે આંખની નીચે પફીનેસ આવી જતી હોય છે, આંખની આજુબાજુ કાળા ડાર્ક સર્કલ થઈ જતા હોય છે અને આપણે એવું લાગે કે આપણો ફેસ કેટલો બધો ડલ થઈ ગયો છે. તો ત્યારે પાણીનું પ્રમાણ જો તમારું પ્રોપર રાખશો તો આ જે ડલનેસ છે એ પણ ખૂબ જ ઓછી થઈ જશે. પછી તમે ગમે સ્કિન ઉપર માસ્ક લગાવો કે ગમે એ તમે લગાવશો ને તો પણ એનો અસર નહીં થાય. પણ જ્યારે તમે તમારી અંદરથી બોડીને હાઇડ્રેટ કરશો ને તો તમારી બોડી એકદમ સરસ રીતે રિએક્ટ કરતી હોય છે. તો નવરાત્રિમાં એની સાથે નવરાત્રિ જ્યારે ચાલતી હોય ત્યારે પણ સાંજના તમે રોજ ડિનર લો જ. એવું નહીં કે ડિનરને સ્કીપ કરી દો, તૈયાર થવાનું છે, મોડું થાય છે તો ડિનર સ્કીપ કરી દો, એવું નથી કરવાનું, પણ લાઇટ ડિનર લેવાનું છે. તો પ્રી પ્લાન કરી લેવાનું, સવારથી તમે પ્રી પ્લાન કરી અને તમે એવી રીતે ગોઠવી શકો છો. તો ગૃહિણી હોય એને તો બપોરની રસોઈ પણ બનાવવાની હોય, સાંજની રસોઈ પણ બનાવવાની હોય, તૈયાર પણ થવાનું હોય અને ગરબા પણ કરવાના હોય અને રોજ દિવસ દરમિયાનના રૂટીનના બધા કામ કરવાના હોય. તો આ બધી જ એનર્જી ટકાવી રાખવા માટે જો આ બધી ટિપ્સને તમે ફોલો કરશો તો નવરાત્રિ એકદમ સરસ તમારી જવાની છે. અને સાથે સાથે નવે દિવસ માટે તમે સાંજના ડિનર પણ પ્લાન કરી લો. કોઈક દિવસ હાંડવો છે, ઢોકળા છે, મુઠિયા છે, આવું લાઇટ ડિનર લઈ શકો છો. એના સિવાય ખાખરા ચાટ છે. ખાખરા ચાટને તમે કોઈક અલગ ફ્લેવર આપો તો મેક્સિકન ચટણી કે મેક્સિકન સોસ સાથે કે પિઝા સોસ સાથે અથવા મેક્સિકન સાલસા, ઇન્સ્ટન્ટ સાલસા બનાવીને એની સાથે તમે ચાટ તૈયાર કરો તો પણ ઇન્સ્ટન્ટ ચાટ તૈયાર થઈ જાય છે અને ખૂબ જ સરસ લાગે છે. તો આવી રીતે એવું નથી કહેતી હું કે તમે બોરિંગ એટલે કે કાંઈ ખાવ જ નહીં અથવા તો સાવ પેલું ટેસ્ટલેસ તમે ખાઓ તો તમારું શરીર સરસ રહેશે, પણ તમે હેલ્ધી અને ટેસ્ટી એવી રીતનું બેલેન્સ કરી અને ખાઓ. પૌવા અને ઉપમા પણ તમે લઈ શકો છો. ઉપમામાં તમે કોઈ સાંભારી ફ્લેવર આપી દો, પૌવામાં કોઈ અલગ ફ્લેવર આપી દો, ચાઇનીઝ ફ્લેવર આપી દો, તો પૌવા અને ઉપમા પણ બહુ જ સરસ ટેસ્ટી બનવાના છે અને એક લાઇટ મીલ પણ તૈયાર થઈ જશે. તો આવી રીતે તમે પ્લાનિંગ કરી અને 9 દિવસનું પ્લાનિંગ કરી અને લાઇટ ડિનર તમે ડિસાઇડ કરી લેશો તો બારે જઈને તમારે ખાવું નહીં પડે. અને બારે જ્યારે પણ જઈએ ત્યારે આપણે કંઈક ને કંઈક અનહેલ્ધી જ ખાતા હોઈએ છીએ અને એ પછી બીજા દિવસે આપણે ખૂબ જ અસર કરતું હોય છે. તો આવું ન થાય એના માટે આ વખતે નવરાત્રિ પૂર્વે જ 15 દિવસ પહેલાંથી એટલું સરસ પ્લાનિંગ કરો કે તમારી નવરાત્રિ એકદમ સરસ જાય અને તમે ખૂબ સરસ રીતે માતાજીની ભક્તિ કરી શકો અને ગરબા પણ કરી શકો, એની સાથે પ્રસાદ પણ અવનવા બનાવો અને માતાજીને પ્રસન્ન કરી લો. તો આ નવરાત્રિ માટે આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છા અને તમારી નવરાત્રિ ખૂબ જ સરસ હેલ્ધી અને સરસ રીતે ઝૂમતા ઝૂમતા પસાર થઈ જાય એવી મારી ખૂબ ખૂબ શુભેચ્છા.